યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના સાતમા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. હરિ ઓમ. સાતમા શ્લોકનો અર્થ છે, હે ભરતવંશી અર્જુન, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે જ હું પોતાના જાતને સાકાર રૂપે પ્રગટ કરું છું. તો આ હતો સાતમા શ્લોકનો અર્થ. હવે વિસ્તારથી વર્ણન સાંભળીશું. ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિનું સ્વરૂપ છે ભગવત પ્રેમી, ધર્માત્મા, સદાચારી, નિરપરાધ અને નિર્બળ મનુષ્યો ઉપર નાસ્તિક, પાપી, દુરાચારી અને બળવાન મનુષ્યનો અત્યાચાર વધી જવા તથા લોકોમાં સદ્ગુણ અને સદાચારની અત્યંત કમી તથા દુર્ગુણ અને દુરાચારોની અત્યધિક વૃદ્ધિ થવી. જ્યારે જ્યારે આવશ્યકતા પડે છે ત્યારે ત્યારે ભગવાન અવતાર લે છે. એક યુગમાં પણ જેટલી વાર આવશ્યકતા અને અવસર પ્રાપ્ત થઈ જાય એટલી વાર અવતાર લઈ શકે છે. ઉદાહરણ અર્થે સમુદ્ર મંથનના સમયે ભગવાને અજીત રૂપે સમુદ્ર મંથન કર્યું, કશ્યપ રૂપે મંદરાચળને ધારણ કર્યું, સહસ્ત્ર બાહુ રૂપે મંદરાચળને ઉપરથી દબાવી રાખ્યો. પછી દેવતાઓને અમૃત વહેંચવા માટે મોહિની રૂપ ધારણ કર્યું. આ રીતે ભગવાન એક સાથે અનેક રૂપો ધારણ કર્યા.
અધર્મની વૃદ્ધિ અને ધર્મનો હ્રાસ થવાનું મુખ્ય કારણ છે નાશવાન પદાર્થ તરફનું આકર્ષણ. જેવી રીતે માતા અને પિતાથી શરીર બને છે, તેવી જ રીતે પ્રકૃતિ અને પરમાત્માથી સૃષ્ટિ બને છે. એમાં પ્રકૃતિ અને તેનું કાર્ય સંસાર તો પ્રતિક્ષણ બદલાતા રહે છે, કદી ક્ષણ માત્ર પણ એક રૂપે નથી રહેતા. અને પરમાત્મા તથા એમનો અંશ જીવાત્મા બંને સમસ્ત સ્થળ કાળ વગેરેમાં નિત્ય નિરંતર રહે છે. આમાં કદી કિંચિત માત્ર પણ પરિવર્તન નથી થતું. જ્યારે જીવ અનિત્ય, ઉત્પત્તિ વિનાશીલ પ્રાકૃત પદાર્થો વડે સુખ મેળવવાની ઈચ્છા કરવા લાગે છે અને તેમની પ્રાપ્તિમાં જ સુખ માનવા લાગે છે, ત્યારે તેનું પતન થવા લાગે છે. લોકોની સાંસારિક ભોગ અને સંગ્રહમાં જેમ જેમ આસક્તિ વધે છે તેમ તેમ જ સમાજમાં અધર્મ વધે છે અને જેમ જેમ અધર્મ વધે છે તેમ તેમ જ સમાજમાં પાપનું આચરણ, કલહ, વિદ્રોહ વગેરે બધા દોષો વધે છે. સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ આ ચારેય યુગોની તરફ જોવામાં આવે તો એમનામાં પણ ક્રમશ ધર્મનો હ્રાસ થાય છે. સત્યયુગમાં ધર્મના ચારેય ચરણ રહે છે. જ્યારે ત્રેતાયુગ આવે તો ધર્મનું એક ચરણ ઓછું થાય છે અને ત્રણ ચરણ રહે છે. જ્યારે દ્વાપર યુગ આવે તો ધર્મના બે ચરણ ઓછા થાય અને બે જ રહે છે. અને કલયુગમાં તો કેવળ ધર્મનું એક જ ચરણ બાકી રહે છે. જ્યારે યુગની મર્યાદા કરતાં પણ વધારે ધર્મનો હ્રાસ થઈ જાય છે ત્યારે ભગવાન ધર્મની ફરીથી સ્થાપના કરવા માટે અવતાર લે છે.
જ્યારે જ્યારે ધર્મની ક્ષતિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે ભગવાન અવતાર ગ્રહણ કરે છે. આથી ભગવાનનું અવતાર લેવાનું મુખ્ય પ્રયોજન છે ધર્મની સ્થાપના કરવી અને અધર્મનો નાશ કરવો. ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થતાં લોકોની પ્રવૃત્તિ અધર્મમાં થઈ જાય છે. અધર્મમાં પ્રવૃત્તિ થવાથી સ્વાભાવિક પતન થાય છે. ભગવાન પ્રાણી માત્રના પરમ સુહૃદ છે, એટલા માટે લોકોને પતનમાં જતા રોકવાને માટે તેઓ પોતે અવતાર લે છે. કર્મોમાં સકામ ભાવ ઉત્પન્ન થવો એ જ ધર્મની હાનિ છે અને પોતપોતાના કર્તવ્યથી ચુસ્ત થઈને નિષિદ્ધ આચરણો કરવા એ જ અધર્મનું અભ્યુત્થાન છે. કામ અર્થાત કામનાથી સઘળે સઘળા અધર્મો, પાપો, અન્યાય વગેરે થાય છે. આથી આ કામનો નાશ કરવા માટે તથા નિષ્કામ ભાવનું વિસ્તરણ કરવા માટે ભગવાન અવતાર લે છે. તો અહીં શંકા એક એ થાય કે વર્તમાન સમયમાં ધર્મનો હ્રાસ અને અધર્મની વૃદ્ધિ બહુ જ થઈ રહી છે, તો પછી ભગવાન અવતાર કેમ નથી લેતા? તો એનું સમાધાન એ છે કે યુગને દેખતા હજુ એવો સમય નથી આવ્યો જેથી ભગવાન અવતાર લે. ત્રેતાયુગમાં રાક્ષસોએ ઋષિમુનિઓને મારીને તેમના હાડકાના ઢગલા કરી દીધા હતા. આ તો ત્રેતાયુગથી પણ ગયેલો વીતેલો કળિયુગ છે, પરંતુ હજુ ધર્માત્મા પુરુષો જીવી રહ્યા છે, તેમનો કોઈ નાશ નથી કરતું. બીજી એક વાત વધારાની છે, જ્યારે ધર્મનો હ્રાસ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ભગવાનની આજ્ઞાથી સંત આ પૃથ્વી ઉપર આવે છે અથવા અહીંથી વિશેષ સાધક પુરુષો પ્રગટ થઈ જાય છે અને ધર્મની સ્થાપના કરે છે. કોઈ કોઈ વેળાએ પરમાત્માને પ્રાપ્ત થયેલા કારક મહાપુરુષો પણ સંસારનો ઉદ્ધાર કરવાને માટે આવે છે. સાધક અને સંત પુરુષો જે દેશમાં રહે છે તે દેશમાં અધર્મની એવી વૃદ્ધિ નથી થતી ને ધર્મની સ્થાપના થાય છે. જ્યારે સાધકો અને સંત મહાત્માઓને પણ લોકો નથી માનતા, ઉલટાનો તેમનો વિનાશ કરવાનો આરંભ કરે છે અને જ્યારે ધર્મનો પ્રચાર કરવાવાળા બહુ જ ઓછા રહે છે તથા જે યુગમાં જેવો ધર્મ હોવો જોઈએ તેની અપેક્ષાએ પણ ઘણો જ ધર્મનો વધારે હ્રાસ થઈ જાય છે, ત્યારે ભગવાન પોતે આવે છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના સાતમા શ્લોકનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થાય છે. હવે પછીનું આઠમા શ્લોકનું વિસ્તારથી વર્ણન આગળના વિડીયોમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ ગીતા પાઠ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.